સૂરજના પહેલા કિરણોથી પણ પૂર્વે ખામોશીના પ્રકાશમાં તે નીકળી પડે છે. પોતાની મહેનતને અંગડાઈ લેતા જોઈને આંખો તેમની પણ ભીની થાય છે. આસમાનને તેઓ પણ સ્પર્શે છે અને તે પણ જમીન સાથે જોડાયેલા રહીને. ખુદથી પણ પહેલા હંમેશા અન્યોને આગળ રાખે છે. પરંપરાને આગળ વધતી જોઈને છાતી તેમની પણ પહોળી થાય છે. તડકાની પરવા તેમને ક્યાં? તેઓ તો બસ ખુશીઓનો વરસાદ પાડવામાં વ્યસ્ત રહે છે. ખુશહાલી ખુદ તેમના કદમ ચૂમે છે. થોભવાનું તેમને આવડતું નથી અને જવાબદારીઓ નિભાવવાનું તેમને બહુ સારી રીતે આવડે છે. માટીને સોનું બનાવવાની તાકાત ધરાવે છે. મુશ્કેલીઓ ચાહે ગમે તેમ કેમ નહીં હોય, દરેક મુશ્કેલીને આસાન બનાવવાની હિંમત રાખે છે. જમાના સાથે ચાલવાનું તેમને સારી રીતે આવડે છે. સપના તેઓ પણ જુએ છે, પણ હપ્તાઓમાં. તેથી જ તો ખેડૂતો સાથે અમે હંમેશા મજબૂત ઊભા રહીએ છીએ અને વિશ્વાસ સાથે કહીએ છીએ, ખેતી દુનિયામાં સૌથી ઉત્કૃષ્ટ અને સર્વોચ્ચ ઉત્તરદાયિત્વ.
B A S F. We create chemistry.